આ નાખે છે મેગી મસાલો. ડાયરેક્ટ મેગી મસાલો પાણીમાં જ ઠપકારવાનો, એટલે કે નાખવાનું થાય છે. આ બધું લઈ લે. આ બધું. હેલો ફ્રેન્ડ્સ, સવા ચાર વાગ્યા બપોરના, એટલે હવે ગુડ ઇવનિંગ. ને રાતના નહીં પણ સવારના પાંચ વાગ્યા સુધી જાગ્યા, એટલે અત્યારે જોરદાર નીંદર આવી તો ભલે કલાક એક નીંદર છે, પણ એટલી મસ્ત નીંદર આવી, ઉઠવાનું મન નહોતું થતું. પરાણે ઉઠ્યો છું, કેમ કે જબર નીંદર હતી હતી. અને હું તો ભલે પાંચ વાગે સૂઈને સવારે વહેલો ઉઠી ગયો હતો, નવ વાગે ઉઠી ગયો હતો. પછી કામકાજ પતાવીને આજે જે પીવું આજે એનું હતું મોરકાત એ ઉજવે, જયા પાર્વતીનું વ્રત ઉજવ્યું, એટલે જમવા બોલ જમવાનું કીધું હતું, એટલે પછી જમવા આવ્યા હતા ને પછી જમીને એ લોકો ગયા ને હું તરત જ સૂઈ ગયો. એટલે પછી હમણાં થોડીક વાર પહેલાં ઉઠ્યો ને હવે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો, આપણે પછી દુકાને કામ ધંધો કરી એમાં દી ભરે, કેમ કે કાલે ભુજ ગયો તો અર્ધ અર્ધ રસ્તે સુધી ગયો હતો, પણ પછી થયું નથી કામ આપણું. કાલે નહોતો ધંધો થયો, આજે જઈએ હવે દુકાને. એટલે સમોસા ભલે જ થઈ ગયું છે ઘણું મોડું, આજે પંદર મિનિટ લેટ છે, હું હમણાં વહેલો જાઉં છું. એટલે
અત્યારે એક બે બનાવી લઈ આજે. તમે યાર, તમે કપડાં ધોઈ લે ને, તમારે કચરા પોતા થઈ જાય પછી બનાવી.
કામ પછી ને પછી વાત.
આજે ઘણા દિવસ પછી મને મને પરોઠા ખાવા મળશે, કે એટલા દી આટલા દી પીવાનું વ્રત હતું એટલે કંઈ બનાવી નથી દેતી.
એ તમે મોડા ઉઠતા તો એમ તો કહેતા જ નહીં, બનાવી નહોતા દેતા. હા હા.
અચ્છા, એવું છે. હા, તો જો એ તો જો મારો ખાર જો પરોઠો બહાર નાખ્યો, તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો દાજેલી વસ્તુ.
એ માં દાજેલીની મસ્ત કડક બનાવું છું દાજેલી.
અચ્છા, એવું છે.
ખબર નહીં પડતી કઈ હો તમને. ચલો
જો માખીઓ આવી જતા ઉપર માખી.
ત્રણ ઉતર્યા, ચાલો બેસ જાઓ, ચોથું ઉતરે.
હેલો હેલો, અત્યારે વાગ્યા છે અગિયાર
અગિયાર અને જીગર કરે છે નાસ્તો.
અને હું કરીશ હવે નાસ્તો. હું નાસ્તો કરીશ અત્યારે અગિયાર વાગે.
અત્યારે પેલા ખાઈ લ્યો.
અમારા કુળદેવી ભગવતીમાં અમારા સુરપુર દાદા ને પપ્પા જો અત્યારે ડુંગળી સવારના પોરમાં ડુંગળી સુધારવા બેસી ગયા. હા પપ્પા, પપ્પા ડુંગળી કરે છે. હા, જો મેન વસ્તુ, કેટલા દિવસ બતા ત્રણ દિવસ થઈ ગયા આપણે વાઈફાઈ લાગી ગયું. આજે ત્રીજો દિવસ છે, આપણે જીઓનું વાઈફાઈ લાગી ગયું છે. અને એનું ટીવીનું છે સેટઅપ બોક્સ ને આ આપણી ટીવી પચાસ ઇંચની છે. અને બીજી વસ્તુ તમને બતાવ, જે ઉપર લાગ્યું છે, આ જો તમને બતાવવાનું તો ખડ કેટલું થઈ ગયું જોઈ શકો છો તમે. આ ચીકુનું ઝાડ ના ખડ કેટલું થઈ ગયું જોઈ લો ઘરમાં. આ ચોમાસામાં આ તકલીફ થઈ જાય છે. અને અહીંયા લાગેલું છે જીઓનું જે ઉપર એન્ટેના કેવો કે એ કેવો તે, આને લગભગ વાયરલેસ કહેવાય કંઈક, કેવું કંઈક કહેવાય એવું જ છે, આપણે પાકું નામ નથી ખબર. ને આપણા આંબાના ઝાડ. હલો, નાસ્તા માટે બોલાવે છે, આપણે નાસ્તો કરી લઈ. પપ્પા ડુંગળી સુધારે ત્યાં સુધી. પછી મારાજી કોથમરી મરચાં લેવા જવાનું બાકી પડે છે. એ આવ્યો, નાસ્તો કરવા આવ્યો. હાલો, આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. એ મહાદેવ તારી માયા. હાલો, આપણે લાલા ઓલું બતાવું ખાલી. એ જલ્દી વરી આવી જૂનું ગામ મેળા લઈ લી. પટી ગયું.
આ બધું લઈ લે, આ બધું. હેલો ફ્રેન્ડ્સ, એટલે કે ગુડ ઇવનિંગ. વાગ્યા છે રાતના સાડા નવ અને આજે આપણે મેગી બનાવવાની છે. તો મેગી બનાવવા જઈ. આજે પીવું મેગી બનાવશે ને આપણે જોઈશ કઈ રીતે બનાવે છે. હાલો જઈ મેગી જોવા. લાઇટ બંધ કરવી જરૂરી છે. ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિક શું કે લાઇટ બચાવો, ઇલેક્ટ્રિક બચાવો. આ જોજો કરી અને ધાતુમાં કરે છે. મને આજે ખબર પડી ધાતુમાં ધાતુમાં થાય. તમે કોમેન્ટમાં જણાવજો, પાણી આ વધારે નથી લાગતું?
બે મેગી તમારે.
મસાલો આવ્યો છે. હું પેલા
જી જી.
કામ કરતો નહીં થતું.
આમાં મને હજી હજી પણ પાણી વધારે લાગે છે.
પાણી તો ઉકળી જશે હવે.
એક એવા એક ગ્લાસ પાણી પડે.
થઈ ગયા નહીં?
નકર ભૂતે ટપકી હજી કે નાખ્યા.
તમે નાખ્યું છે?
હા,
ના હોય.
હજી કે
પાણીની રમઝટ બોલાવી છે પીવું આજે.
હજી કાઢ પાણી બધું તો પૂરું ખાવે.
હવે મસાલો નાખી દીધો.
વાંધો નહીં, વગી
ના બગડે નહીં.
એ હું
ઉગાડવું પડે, બીજું વધારે ઉગાડવું પડે.
પાણી પાણી થઈ ગયું.
પાણી વધુ છે ને
એ બાને સરખી ચડી જાય ને પપ્પા, કાચી ના રે, પેટમાં ના આવે.
ના કાચી નખે નડે મારા બાપ
આ નાખે છે મેગી મસાલો.
ખરો ઊભો હોય.
તો ખોટું બતાવે.
ડાયરેક્ટ મેગી મસાલો પાણીમાં જે ઠપકારવાનો એટલે કે નાખવાનું થાય છે.
આ તો આ તો જીવનમાં કોઈ પૂજા કરતા હોય.
એવું છે. વાત
આ જો તમે પાણી.
એને
આ શું કહેવાય? સૂપ છે, સૂપ. પીયુનો સૂપ, પીયુનો સૂપ. ખોટા દાંત ના કાઢો જીગર. गलती से मिस्टेक हो गई है रे.
बहुत भारी मिस्टेक हो गई है. આમાં ટમેટા નાખ.
સાદી ખાવી છે. આ રહી રહીને ક્રેડિટ લેવા વાળા છે.
ખરા છે, ગામડા હારા છે.
This is two Maggi,
મને તો બપોરે યાદ ના આવ્યા.
one Maggi, two Maggi
સારું છે.
ઓલા
હે, હું કયો?
ને
ઈ કે સારું છે, મજા કરી, મજા કરી કે સારું છે.
આરી આખી આખી મેગી.
આવે જતા મને કામ આવે.
હજી ઘણા છે.
ઘણા છે.
તમને પાંચ દી હાલશે, હું નહીં ખાઉં તો.
હમ
આમાં પાણી વધારે હતું એટલે ત્રીજી મેગી નાખી દીધી છે.
હવે ખાસે જીગર.
હવે લોચા એવા થયા છે કે ખાવાવાળા બે જણા છે અને મેગી ત્રણ છે.
જોઈએ કોણ કેટલી ખાય છે.
હવે પાણી એવું લાગે છે કે
હજી સાવ આમ પાણી દેખાય નહીં ને સાઈડમાં છે ને.
ઉકળે.
માતાજી.
કાંઈ નહીં, હમણાં બધું પાણી જાત,
નહીં, અહીંયા પતરી જાય પછી આમ.
મેગી પથરાઈ જાત, પછી ખાતરી લાગે.
આ કઈ નથી, આમ જો કઈ નથી.
ખમ બધું ખમ ખમ. અત્યારે મસ્ત મેગી ખાધી, મજા આવી ગઈ. પીયુ દ્વારા મેગી બનાવી, સારી મેગી હતી. ભલે એક મેગી કેમ કે પાણી વધારે નાખ્યું એટલે ત્રીજી મેગી નાખી એટલે વધી ગઈ હતી, પણ સ્વાદમાં મજા આવી, બહુ સારી બનાવી, ટેસ્ટી હતી. ચાલો તારે હવે સૂઈ જાય, કરી આરામ. ગુડ નાઇટ, મળી કાલે સવારે નવા વ્લોગ સાથે. ચાલો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.